નથી જોતી હવે કે કરતાર થાય તો તો જાઈ મૃત્યુ બધી બેન સનેડોન ટીટોડોન સુકસુ ગાડીન ભલા મરી રામાન વાહા નતી જોતી જરાય છત્રી કાગડો થઈ ગયા પવન ને પતર ખાઈnda હવે તને હંધુઈ નડસે પવન નડસે સુરત દાદા નડસે ગાડી નેડી તાર જ ઉપાડો તો કે આ ગાડી લઈને જાવીતી ઉગાડી પછી બેન પણ્યું હવે ઉસિયારી મારવા હવે આવા ટાણે મારી માથે રાયડું નાખ આમ સીધું ડાસું કરી નાખા મંડો ને જય માં સો કયું ના હા કો તો સો પડ્યો એ તો નો છે મજા પણ ઓલો રાસ કરીને ભલા મોરી રામા ભલા તારી રામા ભલા મોરી રામા ભલા તારી રામા આ વાળાનો જમાનો આવ્યો દીકરાના બાપ ગયા વાકા ભલા મોરી રામા ભલા તારી રામા તમને એને એન્ટ્રી કેવી કરીતી બે માણાએ

તે આ કુસૂસ હતા બાકી હું આ આઈલી થાટે ની મોઢામાંથી હા કે નાનો ઉકારો ના કરે એ આ ઝામલી એને જોડવા ભાઈ જ લાગે કા હરખડ ડાસા છે બેયના સડીયું ને હરખુત છે યા કઈ છોડા જડતી છે સંતરુ દોયરું છે ને લીંબુ દોયરું છે તો ઈ બે છોડા જડતી છે કા ને આ બાજુ રેકડીમાં સ્ટ્રોબેરી ને ઓલું જામલી કલર નું શું છે ઈ કઈક દ્રાક્ષ જેવું લાગે છે ઈ એય છે ને કાસી પાકી કેરી નું આયા જડે તું મૂંગી રે ને માણા તારા દાંત કાઢે દાંત છે ને કાઢે આયા જ રહું છું આ મારી શેરી છે આ મારી સોસાયટી છે આયા જ મારું ઘર છે હું હું કામ શરમા ભુંડા ઈ લાગે હ પછટકી સ્ટ્રોબેરી નું જ્યુસ દે ને હવે ગરમી કઈ કોસી પડી ગરુ લીલું થયું મારતા નથી હું ઓલી બાજુ લીંબુ સોડા પી આવ ભાઈ એક લીંબુ સોડા આપજો ને અલે અમારી સોડાની ને મારા એવડા એ ઓલી બાજુ પિયા છે અમાર બેયના થઈને 20 રૂપિયા દઉં છું હો ના ખુટતી હોય તો કેજો હા તું સ્ટ્રોબેરી વારી પીતી તી ત મને કીધું કાલ સાખો એમ તો તો ઘસડ ભાસડ પી ગઈ રૂપિયા દઈ દીધા છે થેલા લઈને આઈ લાવજો ને ઘાયે ઘા આવજો કલાક ના કરતા એ ઓય માં થાકી ગઈ લગનનો થાકોડો છે પાછા તો એમેય નથી કહેતા કે લાઈ ઊં થેલા ચાલુ ખોટા થાના આયા લાગે થેલા મારો તો એકે ગાબોય નથી આમાં થેલા કોણ મારે ઉપાડવાનો મારી તો બેન અમે થાકી ગયા હોય અમે માણા હજી આખા ઘર માં પોતા કરસુ તંડી બંધ હતું હજી આ ગાભાને ઢગલો ધોય ખરી ખાંટાણું થાહે એટલે તમે કે રસોઈ કર આમાં ક્યાં પુગવું

दादा તા કામ કરું તો ખબર ના પડે આ ઢગલો કે મોસો થાય ભગવાન ઓય માં કઈ રકણાઈ ગઈ ઘાપન ઢગલો તો લીધો ને તાતા એ જમવા હું બનાવ્યું આ નથી થારી માં ખાવા એક તો થાકી બંધ કરો પણ ખૂણે ખાસ કે ક્યાંથી છે થાય

એમને એ વાત પછી તમે હું માર બેન પણ એ લગનમાં ને ડાળનો ડોયો લઈને ઊભી ગયા તા પીરસવા હે મારા માવતર પર લગન હોય તો કોઈ બી આવી રીતના આગળ ઊભા થયા કામ કરવામાં કોઈ દી કોઈને ભાઈને ટેકો દીધો તમે કામ કરવામાં તો તો ખુરશીમાં ગુંદર સોપડીને બેહી જાય ટાંગા ઉપર ટાંગો સળાવીને નાયા તો ડાળનો ડોયો લઈને ડાળ દેતા તા લે એ હું પીરસતો નહોતો મારી માં આ તો એ ભાઈને ફોન આવ્યો ને તો મને કે 2 મિનિટ અહીં જરીક ઉભા રહ્યો ને

કોબર જમીન ઊભા થયા ને તે મને ખુરશી માં ગુલાબી કલર નો કેવો સલ નો રૂમાલ કોઈ નો દેખાતું મે લઈ લીધો કઈ પૂછવાત ના જવાય તમારું બાયું ગાયું તમને કોઈ ના પૂગે જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલ ને લાઈક કરો શેર કરો કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો થેન્ક યુ